તો આજે સવારે આપણે બેણપ ગામની અંદર એક નવો ફ્રોડ સામે આવ્યો છે અને હું આ વિડીયો એટલે બનાવું છું કે તમે થોડા ચેતી જજો. સવારે મારા ભાઈબંધ ઉપર એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે. એ હિન્દીમાં વાત કરતો હોય છે અને એ એવું પૂછે છે કે તમારા ઘરની અંદર કોઈ પ્રેગ્નન્ટ છે ખરા? તો મારો ભાઈબંધ કહે છે કે હા, મારા ઘરની અંદર એક વ્યક્તિ પ્રેગ્નન્ટ છે. તો એ ભાઈ એવું પૂછે છે કે શું તમે વણોલવાસમાં બાળ મંદિરમાં વ્યાસ પ્રીતિબેન વિમલ સાહેબને તમે ડોક્યુમેન્ટ આપ્યા હતા ખરા? તો એ ભાઈ કહે છે કે હા, મેં ડોક્યુમેન્ટ આપ્યા હતા. તો તમને પ્રેગ્નન્સી દરમિયાન જે બાર હજાર રૂપિયા મળશે એના સિવાય પણ તમને દવાના લેખે સાત હજાર રૂપિયા મળવાપાત્ર છે અને જો તમારે એ લેવા હોય તો તમારું ખાતું અત્યારે જે કેવાયસી માગેલું છે એ તમે મને ઓટીપી આપો તો હું એ ખાતું ચાલુ કરીને સાત હજાર રૂપિયા તમારા ખાતામાં ટ્રાન્સફર કરું. તો મારો ભાઈબંધ એને ઓટીપી આપી દે છે અને ત્રણ હજાર રૂપિયા ખાતામાંથી કપાઈ જાય છે. આ એક પ્રકારનો સ્કેમ છે, આ એક પ્રકારનો ફ્રોડ છે. આ રીતે ક્યારે કોઈ બાળ મંદિરમાંથી ફોન કરતો નથી. આ આખો જે ડેટા હતો બાળ મંદિર પાસે એ બધો લીક થઈ ગયો છે. તો આપણા બેણપ ગામમાં કે કોઈ પણ ગામની અંદર જ્યારે આ રીતે કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવે તો તમારે ઓટીપી આપવો નહીં. મારા ભાઈબંધે જે રીતે ત્રણ હજાર રૂપિયા ખોયા છે એ રીતે જો તમે ઓટીપી આપ્યો તો તમારા ખાતામાં જેટલા છે ને બધા કપાઈ જાય છે.